મારું નામ હિરેન જોનભાઈ મેકવાન, વતન કરમસદ છે. શિક્ષક થવાની પ્રેરણા એ મારા દાદા તરફથી વારસાગત મળેલ છે. દાદા એક કેટેકિસ્ટ માસ્ટર હતા એમ. શિક્ષક થવાનું સ્વપ્ન તો નાનપણથી જ હતું, કારણ કે દાદાને જોતો હતો, દાદાની સાથે સ્કૂલમાં પ્રવૃત્તિઓમાં ભાગ લેતો હતો, એટલે એક મોડેલ તરીકે દાદા મગજમાં હતા એમ. મારું શિક્ષણ શરૂઆત પહેલું અને બીજું ધોરણ એ આરસી મિશન પ્રાથમિક શાળા કરમસદમાં, ત્રીજા ધોરણથી 7 ધોરણ સુધી આરસી મિશન પ્રાથમિક શાળા આમોદ, કે જે મારું મોસાળ છે, એટલે મામા પણ દેખરેખ રાખી શકે અને ત્યાં અભ્યાસ કરી શકાય એ હેતુથી આમોદ બોર્ડિંગમાં મેં મારું પ્રાથમિક શિક્ષણ પૂરું કર્યું એમ. જાન્યુઆરીમાં મને કાયમી એપોઇન્ટમેન્ટ આપવામાં આવી અને 5 વર્ષ સુધી પૂરા પગાર કહી શકાય એમ એ રીતની ફરજ આરસી મિશન પ્રાથમિક શાળા ખંભોળજમાં બજાવી એમ. તે સમયે બોર્ડિંગના ઇન્ચાર્જ તરીકે પણ મેં સેવાઓ આપી છે. એટલે કારણ કે બોર્ડિંગમાં રહીને જે ઘડતર થયું હતું, એટલે મને ઘરે રહેવા કરતાં ચર્ચમાં રહેવું કે અન્ય એક્ટિવિટીમાં રહેવું વધારે પસંદ હતું. એટલે ફાધરે મારી પાસે પ્રસ્તાવ જ મૂક્યો હતો કે શું તમે બોર્ડિંગ સાચવી શકશો? મેં કીધું કેમ નહીં એમ. તો સવારે 5 વાગે મારું શરૂ થાય કામ, કે રાત્રે બાળકો સૂઈ જાય 10 વાગે, ત્યાર પછી હું સૂવા જાઉં એમ. એટલે એ સમયે 80થી વધારે વિદ્યાર્થીઓને હું સાચવતો તો પણ હતો અને ભણાવતો પણ હતો. બાલગુરુ યોજના અમલમાં આવી, જાહેરાત આવી. મમ્મી પપ્પાની ઈચ્છા હતી કે તે વખતે એક હતું કે આરસી મિશન શાળામાં તમે નોકરી કરો તો તમને પેન્શન ન મળે એમ, આ એક મુદ્દો જ હતો એમ. મમ્મી પપ્પા એવું કહે કે સરકારી નોકરી મેળવી લે, પણ મારી ઈચ્છા ન હતી એમ. તે વખતે ફાધર અરુલ હતા, એટલે મેં એમની સાથે ચર્ચા કરી, ફાધર મારે નથી જવું એમ. પછી વિચારતો રહ્યો, વિચારતો રહ્યો, બધાના ફોર્સ એવા કે તમે જાઓ એમ. પછી ફાધર અરુલ સાથે બેસીને એમણે મને એક વાત કરી કે તમે જો સરકારી નોકરીમાં જશો તો આરસી મિશન પ્રાથમિક શાળામાં કોઈ એક ખ્રિસ્તી ભાઈને અમે નોકરીએ રાખી શકીશું. તો હું સરકારી નોકરીમાં એ વાત શક્ય ન હતી એમ. એટલે એક મારા જ ભાઈને મારી જગ્યા ઉપર નિમણૂક મળે એવા જ આશયથી હું સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે 1999 જાન્યુઆરી 27મી તારીખે આણંદની ફક્ત 3 જ કિલોમીટરની નજીક હાડગુડ પ્રાથમિક શાળામાં જોડાયો. હાડગુડમાં જોડાયા પછી 1.5 વર્ષની શિક્ષક તરીકેની નોકરી કરી એમ. મિશનમાં જ કામ કર્યું હતું, મિશનનું ઘડતર, એટલે ત્યાં પણ એ જ ઢબે કામ કરતો હતો. પણ તે વખતે 15થી 16નો સ્ટાફ, સૌથી નાનો હું એમ.
પણ કામ કરવાની ઢબના લીધે બધાનો પ્રિય બન્યો હતો એમ. સીઆરસી તરીકેની ભૂમિકામાં એટલું જ હતું કે શિક્ષકોને ગાઈડન્સ આપી શકો, આચાર્યોને તમે ટકોર કરી શકો. એટલે એક બુઠ્ઠી તલવાર જેવી વાત હતી કે તમે કહી શકો પણ કરી ન શકો એમ. એ 11 વર્ષ દરમિયાન ઘણું બધું કરવાની ઈચ્છા હતી શાળાઓ માટે, પણ એ મારા કાર્યમાં નહોતું આવતું એમ. પણ ગાઈડન્સ આપવાનું જે કામ હતું એમાં તો હું બિલકુલ પાછો નહોતો પડતો એમ. એ સમય દરમિયાન મેં 6 એક એવા સંકલન કર્યા કે આજે પણ શિક્ષકોને ઉપયોગી છે એમ. બાળકોને ગીતોનો બહુ શોખ, મને સંગીતનો વિશેષ શોખ, એટલે એક મેં બાળ કલરવ નામનું સંકલન કર્યું અને એવા સુંદર બાળ ગીતો એમાં મૂક્યા કે જે પુસ્તક આજે પણ શિક્ષકો મારી પાસે માંગે છે.
હું સ્કૂલમાં ગયા પછી મારા બાળકો માટે શું નવીન પ્રવૃત્તિ કરું, નવીન પ્રવૃત્તિથી બાળકોને કયું જ્ઞાન મળે, હંમેશા એ જ વિચારોમાં રચ્યા પચ્યા હોય છે.
રમતોને ટ્રાન્સલેટ કરી અને સાદી સરળ ભાષામાં લખીને બાળ કલરવ નામનું એક બીજું રમતનું પુસ્તક પણ મેં શિક્ષકોને માર્ગદર્શન માટે આપ્યું એમ.
સ્માર્ટ બોર્ડ છે, બાળકોને સ્માર્ટ બોર્ડમાં પણ ખૂબ આનંદ આવે છે ભણવાનો. જ્યારે સ્માર્ટ બોર્ડ માટે પણ અમારા સાહેબે ખૂબ જ મહેનત કરી અને સ્માર્ટ બોર્ડ મંગાવે છે. કોમ્પ્યુટર લેબ છે. આ શાળાના વિકાસમાં ઘણો બધો સાહેબનો ફાળો રહેલો છે.
બધા તહેવારોનો સમન્વય થાય, એ તિથિ મુજબ હોય કે તહેવાર તારીખ મુજબ હોય, તો એવું એક સંકલન પણ એ સમય દરમિયાન કર્યું એમ. અને ઉત્સવ નામનું એક પુસ્તક બહાર પાડ્યું, એ આજે પણ 2-3 નકલ પણ એની કરી છે એમ. આરસી મિશન પ્રાથમિક શાળા, પછી પ્રાથમિક શાળામાં શિક્ષક, 11 વર્ષનો સીઆરસી કોઓર્ડિનેટરનો અનુભવ અને છેલ્લા 6 વર્ષથી મુખ્ય શિક્ષક તરીકેની કારકિર્દી. અને મારું એક શિક્ષક તરીકેનું સાચું ઘડતર, મારામાં જે મૂલ્યોનું સિંચન છે, જે પ્રમાણિકતા છે, નિયમિતતા છે, નિષ્ઠા છે, એ બધું ઘડતર એ આરસી મિશન પ્રાથમિક શાળા ખંભોળજમાં જ થયું એમ. ખ્રિસ્તી સંસ્થામાં નોકરી કરી અને આજે મેં મારી શાળાને ખ્રિસ્તી સંસ્થા જેવી બનાવી છે એનો મને ગર્વ છે. એટલે મારી શાળા અત્યારે કોઈ મુલાકાત લે છે એ મને એમ જ કહે છે કે હિરેન, ત્યાં આ શાળાને મિશન શાળા બનાવી દીધી, એનો મને આનંદ છે. સંગીત મારો શોખ છે, બીજા ઘણા બધા શોખ છે, પણ સંગીત પ્રત્યે છે નાનપણથી એક વણાઈ ગયું છે. ફાધર લુકાસ સાથે ચારેક સીડીમાં ગીતો લખી અને કમ્પોઝ કરવાનું કામ કર્યું છે. હમણાં જ 2017માં ચાવડાપુરા જે નિત્ય સહાયક માનું દેવાલય છે એમ, એટલે ફાધર મને કહે કે ગીતો તો છે પણ નિત્ય સહાયક પર એક પણ ગીત નથી એમ. મેં કહ્યું કેમ ફાધર ના હોય? એટલે 9 ગીતોની રચના કરી, કમ્પોઝ કર્યું અને એની એક સુંદર કેસેટ બનાવી એમ. અને એક એન્થમ સોંગ જેવું અમે નિત્ય સહાયક માનું બનાવ્યું છે. એ અત્યારે કદાચ 2 વર્ષનું બાળક અમારા ચાવડાપુરા પેરિસનું અને 90 વર્ષના વ્યક્તિ હોય તો પણ એ બહુ ઇઝીલી ગાઈ શકે છે. નાચે છે દિલના બધા જ ગીતો મારા, બધું જ સંગીત અને કમ્પોઝિશન મારું. એ એકચ્યુઅલી એ કેસેટ દક્ષિણમાં સૌથી વધારે ચાલી છે. સંગીતના લીધે જે એક સ્વભાવ, પ્રેમાળ સ્વભાવ બની ગયો છે, તો એ બાળકોમાં મને ખબર છે કે ત્યારે રિસેસમાં હું હોઉં તો પણ નાના બાળકો મારો હાથ પકડે કે વીંટળાઈ રહે એમ. એ ત્યારે મને ફાધર્સ યાદ આવે છે. હું બાળકો સાથે પહેલા ધોરણના વર્ગમાં જાઉં તો મને ગીતો, બાળ ગીતો આવડે જ છે, એટલે હું ગાઉં, એમની સાથે ડાન્સ કરું એટલે એમને મજા આવે એમ. ભૌતિક સુવિધા ઝીરો હતી શાળામાં એમ. લિસ્ટ બનાવ્યું કે શું શું કરી શકાય એમ, કેવી રીતે કરી શકાય, કેમનું કરી શકાય એમ, કોનો સહકાર લેવો, શિક્ષકોને ક્યાં સાંકળવા, બધું આયોજન કર્યું. અને આજે મને આનંદ છે કે મારી શાળામાં સીસીટીવીથી લઈને તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે. જે શાળામાં એક છોડ ન હતો એમ, આજે ત્યાં 50થી વધારે મોટા ઝાડ, 200-250થી વધારે કુંડાઓ અને 300થી 400 નાના નાના ફૂલ છોડથી આખી શાળાનું વાતાવરણ એ 6 વર્ષમાં હું બદલી શક્યો છું. મીડિયા એ જાણવા માટેનો એક બહુ મોટો સ્ત્રોત છે કે જેનાથી અવેર થઈ શકાય છે દુનિયામાં શું બને છે, રાજ્યમાં શું બને છે, દેશમાં શું બને છે. એટલે એવા પોઝિટિવ જે સમાચારો છે એ બાળકોની સમક્ષ મૂકીએ છીએ. પોઝિટિવ એપ્રોચ તરફ કેવી રીતે વળે એ દ્રષ્ટિએ મીડિયાનો હું ભરપૂર ઉપયોગ કરું છું. મિડલથી થોડા અપર ક્લાસના જે વાલીઓ છે એમના બાળકો મોટાભાગે હોય છે, જ્યારે સરકારી શાળાઓમાં એકદમ લોઅર લેવલ એમ કે જે દિવસના પણ 200 રૂપિયા ન કમાઈ શકે એવા બાળકો હોય છે. એ બાળકોમાં પણ ભણવાની ક્ષમતા છે, એમને પણ ભણવું છે, પણ એમને તક નથી મળતી, એવો માહોલ નથી મળતો. બાળક તો બાળક જ છે, તમે એને એવો શૈક્ષણિક માહોલ આપશો તો એ ચોક્કસ ભણશે.